ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે. આજે તારીખ ચાર તારીખ દસમો મહિનો બે હજાર ચોવીસને વાર શુક્રવારના રોજ આજની ડુંગળીની આવકની વાત કરીએ મિત્રો, તો ડુંગળીની આવકમાં કાલ કરતાં થોડો એવો ઘટાડો જોવા મળી રહ્યો છે. ડુંગળીમાં તમે જોઈ શકો છો, હરાજીનું કામકાજ અહીંથી શરૂ થઈ ગયું છે. તો ચાલો હરાજીમાં જઈએ, જાણી લઈએ કેવા રહે છે આજના ડુંગળીના બજાર ભાવ. હા મિત્રો, અમારી ચેનલને લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અમારો વિડીયો સારો લાગે તો કમેન્ટ કરીને જરૂરથી જણાવજો. તો ચાલો રૂબરૂ જઈને જાણી લઈએ કેવા રહે છે આજના બજાર ભાવ.
આઠ એક છ અગિયાર સોળ એકવીસ છવ્વીસ આઠ છવ્વીસ એકત્રીસ છત્રીસ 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 એકતાલીસ એકતાલીસ એકાવન છપ્પન એકાઠ સાઠ આઠ ને સાઠ આઠ સાઠ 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 તો થઈ ગયા, પણ સાઠ એકોતેર એકોતેર રૂપિયા લખા આઠ એકોતેર
આઠસો ને એકોતેર રૂપિયાનો ભાવ થયો છે. આઠસો ને એકોતેર, મોટી સાઈઝ, ફૂલ સાઈઝ, આઠસો ને એકોતેર રૂપિયાનો ભાવ થયો. માલમાં કાંઈ ઘટે નહીં. આઠસો ને એકોતેર.
પરમદીની વાત હતી, કાલ કહી દીધી.
ચારસો ને છ રૂપિયામાં વેચાણો છે. નવી ડુંગળી છે મિત્રો, ચારસો ને છ રૂપિયામાં આ માલ વેચાણો છે. નવી ડુંગળીનો આ વકલ છે મિત્રો, ચારસો ને છ રૂપિયામાં વેચાણો છે ને સાઇઝમાં મીડિયમ સાઇઝ છે, ઝીણી ઝીણી ડુંગળી છે મિત્રો. ચારસો ને છ રૂપિયામાં નવી ડુંગળી છે, ચારસો ને છમાં વેચાણી.
છોતેર એકાસી સાત ને એકાસી છ્યાસી એકાણું સાત એકાણું સાતસો છન્નું આઠ એક આઠ ને એક છ આઠસો છ આઠસો ને છ અગિયાર આઠ અગિયાર આઠસો ને અગિયાર સોળ એકવીસ આઠ ને એકવીસ આઠ એકવીસ આઠસો ને એકવીસમાં આઠ એકવીસમાં ગાંડું ભગવાન કહે
આઠસો ને એકવીસ, આઠસો ને એકવીસ રૂપિયાનો ભાવ થયો છે. સાઇઝમાં ફૂલ સાઇઝ છે, મોટી સાઇઝ છે. આઠસો ને એકવીસ રૂપિયામાં પત્તીમાં સારો માલ છે મિત્રો. આઠસો ને એકવીસનો ભાવ.
એકવીસ આઠસો
સાતસો ને એકવીસમાં કાંજી વેચાણી છે. સાતસો ને એકવીસ રૂપિયાનો ભાવ થયો. કાંજી છે મિત્રો, ઝીણી કાંજી છે. સાતસો ને એકવીસ રૂપિયામાં કાંજી વેચાણી છે, તમે જોઈ શકો છો. સાતસો ને એકવીસ રૂપિયાનો ભાવ થયો કાંજીનો.
સાતસો એક એટલા બધા છ સાતસો છ અગિયાર સોળ એકવીસ છવ્વીસ એકત્રીસ છત્રીસ એકતાલીસ છેતાલીસ એકાવન સાત એકાવન સાતસો ને એકાવન સાત એકાવન સાત એકાવન, પાંચસો ને એકાવનમાં ભારત કે સાત એકાવન,
સાતસો ને એકાવન સાઇઝમાં મીડિયમ છે, સાતસો ને એકાવન રૂપિયામાં વેચાણું છે. આ ટાઈપનો માલ છે સાતસો ને એકાવનમાં.
ચારસો ને એક, છ, ચારસો છ, ચારસો ને અગિયાર, સોળ, એકવીસ, છવ્વીસ, એકત્રીસ,
બદલો વેચાણો ચારસો ને છત્રીસમાં.